ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું ધરતી માતાની કથા સંભળાવવા જઈ રહી છું. જે જીવ ધરતી માતાની કથા સાંભળશે, ધરતી માતા તેના બધા પાપ હરી લેશે. માટે આ ધરતી માતાની પવિત્ર વાર્તા ખૂબ ધ્યાનથી અને મનથી સાંભળજો. કોઈ પણ જીવ જો આ ધરતી માતાની કથા સાંભળશે, મૃત્યુ સમયે ધરતી માતા તેના બધા જ પાપ હરી લે છે. તે જીવને સ્વર્ગમાં સ્થાન મળે છે. એક બ્રાહ્મણી હતી, તે ખૂબ જ ધાર્મિક સ્ત્રી હતી. બધા ગામ લોકો તેમને ખૂબ માન આપતા. જે પણ તેના આશ્રયમાં આવતો તે દરેક તેને તે દરેકને મદદ કરે. તે મનમાં ભગવાનને યાદ કરે, ભગવાનની સેવા પૂજા કરે અને જરૂરિયાતમંદોની સેવા અને તેમના પરમ ધર્મ હતો. જરૂરિયાતમંદોની સેવા કરવી તે તેમનો પરમ ધર્મ હતો. એક દિવસ બ્રાહ્મણી મૃત્યુ પામી અને ભગવાનના ઘરે ગઈ. ત્યાં જઈને તેણે કહ્યું, મને સ્વર્ગનો રસ્તો કહો. સ્વર્ગમાંથી એક દેવદૂત આવ્યો અને કહ્યું, તમારે બ્રાહ્મણી શું જોઈએ છે? તો તે બ્રાહ્મણી સ્ત્રીએ કહ્યું કે મને સ્વર્ગનો માર્ગ જણાવો. દેવદૂતે કહ્યું, તમે મારી પાછળ આવો. આગળ વધ્યા અને એક મંદિરમાં ગયા. બ્રાહ્મણી ખૂબ જ ધાર્મિક સ્ત્રી હતી. તેણે ઘણું બધું દાન કર્યું હતું. તે માનતી હતી કે તેના માટે સ્વર્ગનો માર્ગ ચોક્કસપણે ખુલશે. બ્રાહ્મણી ત્યાં ગઈ અને જોયું કે ત્યાં એક મોટું મંદિર છે, સોનાનું સિંહાસન છે, હીરા મોતીથી જડેલી છત્ર છે. ન્યાયના દરબારમાં બેઠેલા ચિત્રગુપ્તજી ઇન્દ્રની જેમ જ આનંદ લઈ રહ્યા હતા અને ન્યાયથી પોતાનું રાજ્ય સંભાળી રહ્યા હતા. યમરાજાજી દરેકને તેમના કર્મ પ્રમાણે સજા આપી રહ્યા હતા. બ્રાહ્મણીએ જઈને પ્રણામ કર્યા અને કહ્યું, મારે વૈકુંઠ જવું છે. ચિત્રગુપ્તે તેમનો લેખ સંભળાવ્યો અને કહ્યું કે બ્રાહ્મણી, તમે બધા ધર્મો કર્યા પણ ધરતી માતાની કથા સાંભળી નથી, તેથી તમે ધરતી માતાના ઋણમાં છો. તમે વૈકુંઠ કેવી રીતે જશો? બ્રાહ્મણીએ કહ્યું, ધરતી માતાની કથાનો નિયમ શું છે? ચિત્રગુપ્તજી કહે છે કે કોઈ એક વર્ષ સુધી સાંભળે છે, કોઈ છ મહિના સુધી સાંભળે છે, કોઈ સાત દિવસ માટે, પરંતુ પૃથ્વી માતાની કથા અવશ્ય સાંભળે છે. ધરતી માતાની કથા સાંભળવાથી જાણે અજાણે કરેલા પાપોનું હરણ કરે છે. માં સ્વર્ગમાં માત્ર ધર્મને જ સ્થાન છે, અહીં પાપ માટે કોઈ સ્થાન નથી. ધરતી માતાની કથા પીપળાના ઝાડ નીચે બેસીને સાંભળવી જોઈએ. આ સાંભળીને બ્રાહ્મણીએ પ્રાર્થના કરી કે મને સાત દિવસ પૃથ્વી પર પાછા જવા દો, હું કથા સાંભળીને પાછી આવીશ. તેનો હિસાબ જોઈને ચિત્રગુપ્તજીએ તેને સાત દિવસ માટે પૃથ્વીલોક પર મોકલી દીધી.
બ્રાહ્મણી પૃથ્વી પર પાછી આવી ગઈ. બ્રાહ્મણીએ તેના પરિવારના સભ્યોને કહ્યું કે હું પૃથ્વી પર માતાની કથા સાત દિવસ સાંભળવા પાછી આવી છું. આ કથા સાંભળવાથી ઘણું પુણ્ય મળે છે. તે કથા સાંભળવા માટે એક બ્રાહ્મણને બોલાવે છે અને તેના પરિવાર સાથે પીપળાના ઝાડ નીચે બેસીને કથા સાંભળવાનું શરૂ કરે છે. બ્રાહ્મણ કથા કહે છે કે પ્રાચીન કાળની વાત છે કે એક માતા અને તેનો પુત્ર અને પુત્રી એક ગામમાં રહેતા હતા. માતા ગરીબ હતી. તે માતા ખૂબ જ ગરીબ હતા. તે એનું માંડ માંડ ઘરનું ગુજરાન ચલાવતા હતા. તે માંડ માંડ તેમનું ભરણ પોષણ તેના પરિવારનું કરતા હતા. ધીમે ધીમે દિવસો વીતતા ગયા અને બાળકો મોટા થવા લાગ્યા. દીકરી લગ્ન માટે લાયક બની ગઈ હતી. ત્યારે માતા વૃદ્ધ થઈ ગઈ. માતાએ પુત્રને કહ્યું કે દીકરા, તારી બહેન લગ્નને લાયક બની ગઈ છે. તે તારા જેવો વર જોઈને તેની સાથે લગ્ન કરાવ. આટલું કહ્યા પછી થોડા દિવસ પછી માતાનું અવસાન થયું. તેનો ભાઈ ગામડે ગામડે ગયો, પણ તેની બહેન માટે યોગ્ય પતિ ન મળ્યો. હરતા ફરતા તે કંટાળી ગયો અને એક દિવસ વિચારવા લાગ્યો કે આ દુનિયામાં મારા જેવું કોઈ નથી, તેથી જ હું તેની સાથે લગ્ન કરું. તો આમ વિચારીને તે ચંદ ચૂંદડી અને લગ્નની બધી જ વસ્તુઓ લઈ આવ્યો. પછી તેની બહેનને પૂછ્યું, ભાઈ, આ બધી વસ્તુઓ કેમ લાવ્યો છે? ત્યારે તેના ભાઈએ કહ્યું કે બહેન, આ બધી વસ્તુઓ વસ્તુઓ હું તારા લગ્ન માટે લઈ આવ્યો છું. ગામ લોકોએ બહેનને કહ્યું કે તારો ભાઈ તારી સાથે લગ્ન કરવા જઈ રહ્યો છે. ત્યારે બહેન જઈને તેના ભાઈને પૂછ્યું કે તું મારી સાથે લગ્ન કરવાનો છે? આના પર ભાઈએ કોઈ જવાબ ન આપ્યો. પછી બહેન સમજી ગઈ. તે ખૂબ દુઃખી થઈ. તેને તેણીએ વાસણમાં પાણી લીધું, ચૂંદડી લીધી અને ચપ્પલ પહેરીને જંગલ તરફ ગઈ. જંગલમાં ગાયોના પશુપાલકોને પશુપાલકોને તેણીએ પૂછ્યું કે ક્યાં જાય છે? પશુપાલકો આ બહેનને પૂછે છે કે તું ક્યાં જાય છે? તો તેણે કહ્યું, કંઈ કહ્યું જ નહીં. જંગલમાં જઈને તે પૃથ્વી માતાને બોલાવવા લાગી અને બોલી, હે ધરતી માતા, હવે તું જ મારી ઇજ્જત રાખ, નહીં તો આ પતિ થશે. તે કહે છે કે મારે શું કરવું જોઈએ? માં મને તારા ખોળામાં લે, નહીતર અન્યાય થઈ જશે. જ્યારે ધરતીમાં તિરાડ ધરતીમાં તિરાડ પડી ત્યારે બહેન પાણીનું વાસણ, ચૂંદડી અને ચપ્પલ એક તરફ રાખ્યા અને તે ધરતીમાં જ સમાવા લાગી.
તે દરમિયાન તેનો ભાઈ દોડતો દોડતો જંગલમાં આવ્યો અને ગોવાળને પૂછ્યું કે મારી બહેન અહીં આવી હતી તે ક્યાં ગઈ છે? ગોવાળે કહ્યું કે તમારી બહેન આ બાજુ ગઈ છે. તે તેની બહેનને બોલાવતા બોલાવવા માટે તે તરફ દોડ્યો. પછી તેણે જોયું કે તેની બહેન ધરતીમાં સમાઈ રહી છે. આ જોઈને તે પોતાની બહેનને બોલાવે છે અને તે દિશામાં દોડે છે. ત્યાં સુધી તેની બહેન ધરતીમાંના ખોળામાં સમાઈ જાય છે, અદૃશ્ય થઈ ગઈ હતી. માત્ર થોડા વાળ જ દેખાતા હતા. બહેનના વાળ મુઠ્ઠીમાં પકડીને તે રડવા લાગ્યો. બહેન, તમે સત્ય માટે ધરતી માતાના ખોળામાં પ્રવેશ કર્યો છે. મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હતી. માતાના વચનને પૂરો કરવા માટે મારા જેવો કોઈ વર મને ન મળ્યો, તેથી આ વિચાર આવ્યો મને. આ કહીને તે જોર જોરથી રડવા લાગ્યો. પરંતુ ધરતી માતાએ સત્યને ખાતર દીકરીને પોતાની અંદર જ લઈ લીધી. બહાર જે વાળ હતા તે ડૂબ બની ગયા. તેથી જ મહિલાઓ ધરતી માતાની કથા સાંભળે છે. જે કોઈ ધરતી માતાની કથા સાંભળે છે, ધરતી માતા તેને ખુશ રાખે છે. બ્રાહ્મણી પીપળાના ઝાડ નીચે બેસીને સાત દિવસ સુધી પરિવાર સાથે આ ધરતી માતાની કથા સાંભળી અને સાત દિવસ પૂરા થતાં જ ધર્મરાજાએ તે બ્રાહ્મણીને પાછી બોલાવી લીધી અને બ્રાહ્મણીને શ્રીહરિના ચરણોમાં વૈકુંઠમાં સ્થાન મળ્યું. કોઈ પણ જીવ જે ધરતી માતાની કથા સાંભળે છે તે મૃત્યુ સમયે ધરતી માતા તેના બધા જ પાપ હરી લે છે. તે જી તેને જીવનમાં સ્વર્ગ મળે છે. તો મિત્રો, જો આ વાર્તા તમને ધરતીમાની સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.